ઉપશમ પ્રકરણ. કિરાતરાજ સુરધુનું વર્ણન, મહર્ષિ માંડવ્યનું સુરધુના મહેલમાં જવું, ઉપદેશ આપીને પોતાના આશ્રમમાં પાછું આવી જવું, સુરધુના આત્મવિષયક ચિંતનનું વર્ણન અને તેને પરમ પદની પ્રાપ્તિ. શ્રી વશિષ્ઠજી કહે, હે રાઘવ, આ વિશે એક પ્રાચીન ઇતિહાસનું દ્રષ્ટાંત આપવામાં આવે, જેમાં કિરાત રાજ સુરધુનું બહુ જ આશ્ચર્યજનક વર્ણન છે. પૂર્વકાળમાં હિમાલયના શિખર એવા કૈલાસની તળેટીમાં હેમજટ નામના કિરાતો રહેતા હતા. તેમનો જે રાજા હતો તેનું નામ સુરધુ હતું. તે ઉદાર ચિત્તનો શત્રુ વિજય હતો. વિજય લક્ષ્મી તો જાણે તેની ભુજાઓ હતી. તે બળવાન તથા પ્રજાપાલનમાં દક્ષ હતો. પરાક્રમમાં તે સૂર્ય જેવો, બળમાં સાક્ષાત વાયુ સમાન. તેણે નાના પ્રકારના રાજ્ય વૈભવો તથા વિવિધ ધન સંપત્તિઓથી યક્ષપતિ કુબેરને, જ્ઞાનમાં ઇન્દ્રગુરુ બૃહસ્પતિને, કાવ્ય ગુણોમાં અસુર ગુરુ શુક્રાચાર્યને જીતી લીધા. તે સમય અનુસાર પ્રાપ્ત થતા રાજ્યનું કામકાજ એટલે કે નિગ્રહ અનુગ્રહની વ્યવસ્થાથી ઉત્સાહપૂર્વક કરતો. ત્યાર પછી તે રાજ્યના કાર્યો દ્વારા ઉત્પન્ન થયેલા સુખ દુઃખો સાથે તેની પારમાર્થિક ગતિ તે પ્રમાણે સ્થગિત થઈ ગઈ. ત્યાર પછી તે રાજ્યના કાર્યો દ્વારા ઉત્પન્ન થયેલા સુખ દુઃખો સાથે તેની પારમાર્થિક ગતિ તે પ્રમાણે સ્થગિત થઈ ગઈ, જેમ ઝાડમાં ફસાયેલા પક્ષીની ગતિ કુંઠિત થઈ જાય. ત્યારે તે આ પ્રમાણે વિચાર કરવા લાગ્યો, હું આ દુઃખી પ્રજાવર્ગને ધાણીમાં પીલાતા તલની જેમ જબરજસ્તીથી શા માટે રંજાડું છું? મારા જેવું આ પ્રાણીઓને પણ દુઃખ થતું હશે. તેથી હવે મારું આમને વધારે સતાવવું વ્યર્થ છે. હું આમને ધન સંપત્તિ આપીશ, કેમ કે મારી જેમ બધાય લોકોને ધનથી આનંદ થાય, અથવા દંડનો પ્રસંગ ઉપસ્થિત થતા તે પણ કરીશ, કેમ કે દંડ વિના પ્રજા પોતાની મર્યાદામાં રહેતી નથી. સદનસીબે આજે હું સુખી છું, દુર્ભાગ્યવશ આજે હું દુઃખી છું. આ બધું છેવટે દુઃખરૂપ છે. પૃથ્વીપતિ સુરધનું મન આવા સંકલ્પ વિકલ્પોથી અસ્થિર થઈ ગયું, જેના કારણે તેને ક્યાંય શાંતિ ન મળી. ત્યાર પછી એકવાર મહર્ષિ માંડવ્ય ભ્રમણ કરતા કરતા રાજા સુરધુના ઘરે પધાર્યા. જેમ દેવર્ષિ નારદ ઇન્દ્ર ભવનમાં પદ અર્પણ કરે તે મુનિરાજ શાસ્ત્રોના જ્ઞાતા હતા, તેથી સંદેહરૂપી વૃક્ષને કાપવા માટે કુહાડી જેવા હતા. રાજાએ તેમનું પૂજન કર્યું અને આ પ્રમાણે પૂછ્યું. સુરધુએ કહ્યું કે મુનિ, જેમ લક્ષ્મીપતિ ભગવાન વિષ્ણુના દર્શન કરી ભક્ત બહુ પ્રસન્ન થાય, તે પ્રમાણે તમારા પધારવાથી મને પરમ આનંદ થયો. એ ભગવાન, તમે તો સંપૂર્ણ ધર્મોના જ્ઞાતા છો, દીર્ઘકાળથી પરમપદમાં વિશ્રામ કરી ચૂક્યા. તેથી જેમ સૂર્ય અંધકારને નષ્ટ કરે તે પ્રમાણે તમે મારા સંશયનું નિવારણ કરો. કેમ કે દુઃખના સ્વરૂપને સંપૂર્ણ તે જાણનારા જ્ઞાનીઓ સંશયને મહાદુઃખ માને. ભલા મહાપુરુષના સંગથી કોના દુઃખોનો વિનાશ નથી થતો? બધાયના દુઃખ નષ્ટ થઈ જાય. એ પ્રભુ, મારા પ્રજાજનો પર મારા દ્વારા કરવામાં આવેલા નિગ્રહ અનુગ્રહથી ઉત્પન્ન થયેલી ચિંતાઓ મને એ રીતે પીડા આપી રહી જેમ સિંહના નખ હાથીને પીડા આપે. તેથી હે મુનિ, જે રીતે મારી બુદ્ધિમાં સૂર્યના કિરણો જેવી ક્ષમતાનો ઉદય થાય અને વિષમતા ન આવવા પામે, કૃપા કરીને તેવો પ્રયત્ન કરો. મહર્ષિ માંડવ્ય બોલ્યા, હે રાજન, જેમ સૂર્યના કિરણોના સ્પર્શથી ધુમ્મસનો નાશ થઈ જાય, તે પ્રમાણે વૈરાગ્ય, શ્રવણ, મનન, નિધિધ્યાસન રૂપી અભ્યાસ વગેરે સ્વયંના પ્રયત્નથી તથા આત્મજ્ઞાન રૂપી ઉપાયથી મનની આ કાયરતા નિઃશેષ થઈ જાય. આત્મવિષયક વિવેક વિચાર કરવાથી મનની અંદરના સંતાપોનું શમન થાય. જેમ શરદ ઋતુના આગમનથી વિશાળ મેઘમંડળ વિલીન થઈ જાય, તેથી તમે મનમાં વિચાર કરો કે આ જે પુત્ર, મિત્ર વગેરે પોતાના સંબંધી છે, આપણા શરીરની ઇન્દ્રિયો છે, તે ખરેખર કોણ છે, કેવી છે, હું કોણ છું, કેવો છું, આ દ્રશ્ય જગત શું છે, પ્રાણીઓના જન્મ મરણ કઈ રીતે થાય? આ પ્રમાણે હૃદયમાં વિચાર કરવાથી તમને પરમ શ્રેષ્ઠ મહત્તા પ્રાપ્ત થઈ શકે. આ પ્રમાણે જ્યારે પરમાત્મા તત્વનો યથાર્થ અનુભવ કરી લેવાથી તમે સંતુષ્ટ થઈ જશો, ત્યારે જેમ સંતુષ્ટ થયેલા પિતાનું સંતાન તેમનું કૃપાપાત્ર બને, તે પ્રમાણે તે બધાય સંપત્તિશાળી રાજા મહારાજા તમારા કૃપાપાત્ર બની જશે. એ રાજન, પરમાત્માની પ્રાપ્તિરૂપી મહત્તા પ્રાપ્ત થઈ જતા તમારું ચિત્ત જગતના વિષય ભોગોમાં એ રીતે નહીં ફસાય જેમ ગાયની ખરીના ખાડામાં ભરેલ પાણીમાં હાથી ફસાતો નથી.
તમારા અંતઃકરણમાં માત્ર દૃશ્યનું અવલંબન કરનારી વાસના રૂપી પામરતા છવાયેલ છે. તમારી તે પામરતાના કારણે તમે કીડાની જેમ ભોગોમાં રાચી રહ્યા. જે સર્વાત્મ ભાવે બધા દેશ કાળમાં બધી રીતે સંપૂર્ણ દૃશ્ય પ્રપંચનો પરિત્યાગ કરી દે છે તેને સર્વરૂપ પરમાત્મા આપમેળે મળી જાય. પરંતુ જ્યાં સુધી સંપૂર્ણ દૃશ્ય જગતનો પૂરેપૂરો ત્યાગ થતો નથી ત્યાં સુધી પરમાત્માનો સાક્ષાત્કાર થવો દુર્લભ છે. કેમ કે તમામ અવસ્થાઓનો પરિત્યાગ કરી દેતા જે શેષ રહે તે જ પરમાત્મા. એ રાજન, બીજા બીજા કાર્યોનો પરિત્યાગ કરીને આત્મા જે વિષયની પ્રાપ્તિ માટે તમામ પ્રકારે સ્વયં પ્રયત્ન કરે, યત્ન કરે, તેને જ પ્રાપ્ત થાય, તેને જ પ્રાપ્ત કરે. તેનાથી ભિન્ન કશું મળતું નથી. તેથી પોતાના આત્માનો સાક્ષાત્કાર કરવા માટે બધા વિષયોનો પરિત્યાગ કરી દેવો. કેમ કે બધું ત્યાગ કરી દેતા છેવટે જે રહે તે પરમપદ છે. ઓમ શ્રી યોગ વશિષ્ઠાય નમઃ.